મિત્રો, વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જીવિત કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી છે. તેને અન્યથા ન જોશો. મિત્રો, મારું ભણવાનું પૂરું થઈ ગયું હતું, પરંતુ ઘરની ગરીબીને કારણે મારે એક કરિયાણાની દુકાન પર કામે જવું પડ્યું. એક વખત શેઠ પોતાનું ટિફિન ઘરે ભૂલી ગયા અને શેઠ પણ બહાર ગયા હતા. હું એકલો જ દુકાન પર હતો ત્યારે અચાનક કાઉન્ટર પાસે એક સુંદર મજાની છોકરી આવી. તેના હાથમાં ટિફિન હતું. તેણે હસતા હસતા મારી સામે જોયું અને પછી અંદર આવી ગઈ. તે શેઠની છોકરી હતી અને ત્યારે દુકાનમાં ફક્ત અમે બંને જ હતા. તો ચાલો મિત્રો, આખી કહાની સાંભળીએ. નમસ્કાર મિત્રો, મારું નામ રાજુ છે. મેં બીએ સુધીનો અભ્યાસ કર્યો છે અને અત્યારે મારી ઉંમર 28 વર્ષની છે. હું એક નાનકડા એવા ગામમાં રહું છું. મારા ઘરમાં મારા માતા પિતા અને હું એમ ત્રણ જણા છીએ. અમારે થોડી ખેતી છે જે મારા પિતાજી સંભાળે છે. મારા ઘરની આર્થિક સ્થિતિ વધારે સારી નથી, તેથી ગામમાં જ એક કરિયાણાની દુકાનમાં હું નોકરી કરતો હતો. ત્યાં કામ કરતાં કરતાં મારી જિંદગીમાં એક એવો સમય આવ્યો જેણે બધું જ બદલી નાખ્યું. એક દિવસ શેઠ પોતાનું ટિફિન ઘરે ભૂલી ગયા. હું તેમના ઘરે ગયો. મેં જઈને ઘંટી વગાડી ત્યારે દરવાજા ઉપર એક સુંદર છોકરી ઊભી હતી. તેની ઉંમર અંદાજે લગભગ 25-26 વર્ષની હશે. તેને જોઈને હું થોડી ક્ષણ માટે ખોવાઈ ગયો. તે બોલી, કોનું કામ છે? ત્યારે હું ભાનમાં આવ્યો અને મેં કહ્યું, હું ટિફિન લેવા આવ્યો છું. તેણે મને પૂછ્યું, તમે કોણ છો? તો મેં જવાબ આપ્યો, હું દુકાન ઉપર કામ કરું છું. મારી વાત સાંભળીને તે હસવા લાગી અને મને અંદર બોલાવ્યો. હું સોફા ઉપર બેસી ગયો. થોડા સમય પછી તેની મમ્મી બહાર આવ્યા અને તે મને ઓળખી ગયા. મેં કહ્યું, આંટી, શેઠનું ટિફિન ભૂલાઈ ગયું છે. ત્યારે તેની મમ્મીએ કહ્યું, રમીલા, અંદરથી તારા પપ્પાનું ટિફિન લઈ આવ. ત્યારે મને ખબર પડી કે તે સુંદર છોકરી શેઠની છોકરી છે. તે થોડી વારમાં શેઠનું ટિફિન લઈને આવી. મેં ટિફિન લીધું અને મારી ગાડી લઈને ચાલતો થયો.
પણ જતાં જતાં જ્યારે મેં પાછળ ફરીને જોયું તો રમીલા મને જોઈ રહી હતી. હું રસ્તામાં વિચારી રહ્યો હતો કે હું અહીંયા ઘણા દિવસથી કામ કરું છું, પણ મેં એને ક્યારેય કેમ નથી જોઈ? કદાચ તે બહાર ભણતી હશે કે નોકરી કરતી હશે. વિચારતા વિચારતા હું દુકાન પર પહોંચી ગયો અને પાછો કામમાં લાગી ગયો. સાંજે હું મારા ઓરડામાં સૂઈ રહ્યો હતો, પણ મને વારંવાર રમીલા દરવાજે ઊભેલી નજરે ચડતી હતી અને પછી આમ ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી. બીજે દિવસે ફરી હું દુકાને પહોંચ્યો અને કામ કરવા લાગ્યો. શેઠ બહાર ગયા હતા ત્યારે અચાનક દુકાનનો ફોન વાગ્યો. મેં ફોન ઉપાડ્યો તો સામેથી અવાજ આવ્યો કે પપ્પા, મમ્મીએ કહ્યું છે કે આવતી સમયે પનીર લઈને આવજો. મેં હસતા હસતા કહ્યું, તમારા પપ્પા બહાર ગયા છે અને હું રમેશ બોલું છું. મારો અવાજ સાંભળીને તેણે કહ્યું, સોરી. બસ આટલું કહીને ફોન મૂકી દીધો. તેનો અવાજ ખૂબ જ મીઠો અને મધુર હતો. જ્યારે બજારમાંથી શેઠ દુકાને પાછા આવ્યા તો મેં તેને ફોન વિશે વાત કરી. બીજે દિવસે ફરી શેઠ ઉઘરાણી કરવા માટે બહાર ગયા હતા અને આજે પણ તે તે ટિફિન ભૂલી ગયા હતા. પણ આજે તેની દીકરી રમીલા ટિફિન દેવા દુકાને આવી. તે કાઉન્ટર પાસે આવી અને હસતા હસતા બોલી, પપ્પા ક્યાં છે? મેં તેને કહ્યું, પપ્પા બહાર ગયા છે. પછી તે અંદર આવી અને ખુરશી પર બેસી ગઈ. હું આવતા ગ્રાહકોને સામાન આપતો હતો અને તે મને જોઈ રહી હતી. તેણે પૂછ્યું, તમે કેટલું ભણ્યા છો? મેં કહ્યું, મેં બીએ પૂરું કર્યું છે. ત્યારે તેને થોડું આશ્ચર્ય થયું અને તેણે કહ્યું, બીએ કર્યા પછી પણ તમે દુકાનમાં નોકરી કરો છો? મેં હસતા હસતા જવાબ આપ્યો, ઘરની પરિસ્થિતિને કારણે આગળ અભ્યાસ ન કરી શક્યો અને મારે નોકરી કરવી પડી. મેં રમીલાને પૂછ્યું, મેં તમને પહેલાં ક્યારેય કેમ નથી જોયા? શું તમે બહાર રહેતા હતા? ત્યારે તે બોલી, હા, હું મારા અભ્યાસ માટે બહાર હતી. હવે અભ્યાસ પૂરો કરીને હું પાછી આવી ગઈ છું અને એક સારી નોકરી શોધી રહી છું. અમે બંને વાતો કરી રહ્યા હતા ત્યારે તેના પિતાજી અંદર આવ્યા.
તેણે પિતાજી સાથે વાત કરી અને ટિફિન આપીને મારી સામે જોઈને હસતા હસતા ચાલી ગઈ. આ જ રીતે થોડા દિવસ પસાર થઈ ગયા. એક દિવસ શેઠ કોઈ કામ માટે શહેરમાં ગયા હતા અને ત્યારે ત્યાં તેનું એક્સિડન્ટ થઈ ગયું અને હું તરત દુકાનનું બંધ કરીને શહેરમાં પહોંચી ગયો. ડૉક્ટરે કહ્યું કે તેના પગ પર ઓપરેશન કરવું જરૂરી છે. પછી તેના પગને સર્જરી શરૂ થઈ અને મેં પણ ફોન કરીને તેના ઘરે જણાવી દીધું. મારી વાત સાંભળીને તે બંને ખૂબ ગભરાઈ ગયા અને રડવા લાગ્યા. પછી હું થોડા દિવસ શેઠની પાસે શહેરમાં રોકાઈને હોસ્પિટલમાં તેની સેવા કરતો રહ્યો. 7-8 દિવસ હોસ્પિટલમાં રહ્યા પછી અમે ઘરે આવતા રહ્યા અને પછી હું એકલો જ દુકાન ચલાવતો રહ્યો. એક દિવસ સવારે લગભગ 9 વાગ્યે રમીલા દુકાન પર આવી. મેં તેને પૂછ્યું, તમે અહીંયા કેમ આવ્યા છો? તમારે તમારા પપ્પા પાસે રહેવું જોઈએ. તો તેણે હસતા હસતા કહ્યું, મમ્મી તેની પાસે છે અને પપ્પાએ પણ મને કહ્યું છે કે થોડો સમય દુકાન પર જઈને રમેશને મદદ કર. રમીલા સાથે કામ કરવું અને વાતો કરવી મને ખૂબ ગમતી હતી. સમય કેવી રીતે પસાર થઈ જાય તેની ખબર જ ન પડતી. હવે તે રોજ દુકાન ઉપર આવવા લાગી અને અમારી વચ્ચે એક ઊંડો સંબંધ બનવા લાગ્યો. રમીલા મને ખૂબ ગમવા લાગી હતી, પરંતુ હું ગરીબ ઘરનો અને તે અમીર ઘરની છોકરી હતી. બપોરે દુકાન 1 કલાક માટે બંધ રહેતી ત્યારે અમે શટર અડધું નીચું કરીને ત્યાં જ ભોજન કરતા. આજે અમે ભોજન કરી રહ્યા હતા. હું તેને જોઈ રહ્યો હતો અને તે શરમાઈ રહી હતી. થોડીવાર પછી તે બોલી, રમેશ, તમે અમારા માટે કેટલું બધું કામ કરો છો. તે મારા પપ્પાની મુશ્કેલીના સમયમાં મદદ કરી. તમે એકલા એકલા દુકાન સંભાળો છો. આટલું કહેતા કહેતા રમીલાએ મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો, પણ મેં તેની વાતનો જવાબ ન આપ્યો. હું સાંજે જ્યારે રમીલાને તેના ઘરે મૂકવા ગયો ત્યારે મેં શેઠની મુલાકાત લીધી અને કહ્યું, માલિક, મને માફ કરજો, હું કાલથી કામ પર નહીં આવી શકું. તેણે મારી સામે આશ્ચર્યથી જોયું અને કહ્યું, શું થયું? મેં કહ્યું, રમીલા સાથે રોજ દુકાન ઉપર રહીને અમારા બંને વચ્ચે પ્રેમ થઈ ગયો છે.
હું તમને છેતરવા નથી માંગતો, તેથી તમે કોઈ બીજાને રાખી લો. આટલું કહીને હું સીધો ઘરે આવી ગયો. આમ એક અઠવાડિયું વીતી ગયું. હું ઘરે જ હતો. કોઈ પણ કામમાં મન નહોતું લાગતું. મારી આંખોની સામે વારંવાર રમીલાનો ચહેરો આવતો હતો. ત્યારે અચાનક મારા ઘરની સામે એક કાર આવીને ઊભી રહી ગઈ. મેં બારીમાંથી જોયું તો તે શેઠની ગાડી હતી. શેઠ ગાડીમાંથી ઉતર્યા. તેની સાથે રમીલા અને તેની મમ્મી પણ હતી. મેં દરવાજો ખોલ્યો અને તેને બેસવાનું કહ્યું. પછી પાણી આપ્યું. મારા માતા પિતા પણ ઘરે જ હતા. મેં જાતે ચા બનાવી અને ત્રણેયને આપી. ત્યારે રમીલાના પિતાજીએ કહ્યું, રમેશ, તે જ્યારથી દુકાન ઉપર આવવાનું બંધ કર્યું છે ત્યારથી રમીલાએ ખાવાનું અને પીવાનું બંધ કરી દીધું છે. તે અમારી સાથે પણ વાત નથી કરતી, હંમેશા ઉદાસ રહે છે. મારા જીવનમાં મેં તારા જેવો ઈમાનદાર માણસ ક્યારેય નથી જોયો. જ્યારે મારી ઉપર સંકટ આવ્યું ત્યારે તું શહેર સુધી આવ્યો, મારી મદદ કરી, દિવસ રાત મારી સાથે રહ્યો અને પછી તે દુકાન પણ સંભાળી. મને ક્યારેય પણ તારા કારણે કોઈ તકલીફ નથી થઈ. તું ખૂબ જ સાચો અને સારો માણસ છે. મારી દીકરીનું જીવન બરબાદ ન થાય એ માટે તે નોકરી પણ છોડી દીધી. કહેતા કહેતા તેની આંખો ભીની થઈ ગઈ અને મારી આંખો પણ ભીની થઈ ગઈ. તેણે મને પૂછ્યું, શું તને પણ મારી દીકરી ગમે છે? મેં હામાં માથું હલાવ્યું. ત્યારે માલિકે રમીલાનો હાથ પોતાના હાથમાં લીધો અને મારો હાથ પકડી અને બંનેના હાથ જોડાવી દીધા. રમીલા મારી તરફ જોઈ રહી હતી. તેની આંખોમાં પણ આંસુ હતા. શેઠ બોલ્યા, આજથી રમીલા તારી છે. હું અને રમીલા બંને માતા પિતાના ચરણોમાં વંદન કરવા માટે ઝૂકી ગયા. તેણે અમને આશીર્વાદ આપ્યા અને માથા પર હાથ ફેરવ્યો. થોડા દિવસમાં અમારા લગ્ન ધામધૂમથી થયા. બંને પરિવારો ખુશ હતા. મારા માતા પિતા પણ ખૂબ પ્રસન્ન હતા. લગ્ન પછી રમીલા મારા ઘરે આવી અને તે ખૂબ જ ખુશ રહેવા લાગી. હું ફરીથી શેઠની દુકાન ઉપર કામ કરવા લાગ્યો. હું અને રમીલા હવે ખુશીથી જીવન જીવી રહ્યા છીએ.
મિત્રો, મને લાગે છે કે સાચો પ્રેમ ક્યારેય જાતપાત, પરિસ્થિતિ કે સ્થિતિ જોઈને થતો નથી. રમેશની ઈમાનદારી, તેની સેવા અને તેની નિષ્ઠાને રમીલાના પિતાજીએ ઓળખી અને પોતાની દીકરીનું ભવિષ્ય ધન દોલતની જગ્યાએ એક સારા માણસના હાથમાં સોંપવાનું યોગ્ય સમજ્યું. આ જ અસલી માનવતા છે. આજના સમયમાં લોકો પૈસા, હોદ્દો અને સમાજની રાહ જોઈને નિર્ણય કરે છે, પરંતુ અસલી અર્થ એ છે કે માણસ કેવો છે. પ્રેમ હંમેશા ઈમાનદારીથી કરો, કોઈના ભરોસાને તોડશો નહીં, કારણ કે માણસ પ્રેમથી નહીં પરંતુ પોતાની સચ્ચાઈ અને ઈમાનદારીથી દિલ જીતશે. જો તમને અમારી પ્રેમ કહાની ગમી હોય તો વાર્તાને લાઈક કરો, ચેનલને શેર કરો અને હા, કોમેન્ટ જરૂર કરજો. અને જતાં જતાં મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.